ઓ ધરતી અંબર ઝુમ રાજા જરવાગે, તો માયા આખી રાત જાગે, તો માયા આખી રાત જાગે.
તો સ્વાગત છે બધા મિત્રોનું આપણે યુટ્યુબ ચેનલ પરેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, આગળ તમે જે પ્રકારનું ડેમો સ્ટેટસ જોયું એ પ્રકારનું મિત્રો આજે આપણે તમને સ્ટેટસ બનાવતા શીખવાડીશું, ઠીક છે. તો મિત્રો, પહેલાં તો આ પ્રોજેક્ટ છે તે તમે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધેલી છે, તો ત્યાંથી તમારે પ્રોજેક્ટને ડાઉનલોડ કરી લેવાનો છે. અને બીજું કે મિત્રો, હજી સુધી તમે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન ના થયા હોય તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની પણ લિંક તમને મળી રહેશે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. ત્યાં આપણે ઘણા બધા વિડીયોનું મટીરિયલ છે તે પણ તમને મળી રહેશે. તો ચાલો મિત્રો, આજના વિડીયોનું એડિટિંગ છે તે આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટની લિંક જોવા મળશે, તો તેને તમારે ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો મિત્રો, આવી લિંક હશે તેને તમારે ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે મિત્રો તમને ઇન્ટરનેટ ઉપર કંઈક આ રીતના આપણી સાઇટ ઉપર જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના કંઈક જોવા મળી જશે, ઠીક છે. તો આમાં મિત્રો તમારે જવાનું છે નીચે, આવી રીતના નીચે સ્ક્રોલ કરશો એટલે મિત્રો તમને ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળી જશે અહીંયા, ઠીક છે. તો અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળે તો તમારે એના ઉપર દબાવી અને મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ છે તેને તમારે પહેલાં તો ડાઉનલોડ કરી લેવાનો છે, ઠીક છે. તો મિત્રો, આપણો ફૂલ પ્રોજેક્ટ છે તે આપણા Alight Motionની અંદર ઓપન થઈ જશે. તો તમારી જોડે Alight Motion ના હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલું છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, ઠીક છે. તો અહીંયા મિત્રો આપણો પ્રોજેક્ટ છે તે આપણે અહીંયા ઇમ્પોર્ટ કરવાનો છે, ઠીક છે. તો ઇમ્પોર્ટ કરશો એટલે આપણો પ્રોજેક્ટ છે તે તમને ડાઉનલોડ થતો જોવા મળી જશે, ઠીક છે. અને ત્યારબાદ મિત્રો તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો હવે મિત્રો આમાં તમારે શું કરવાનું છે, અહીંયા તમારે નેક્સ્ટ ઉપર દબાવી દેવાનું છે, ઠીક છે. અહીંયા નેક્સ્ટ જોવા મળે એની ઉપર તમારે દબાવી દેવાનું છે. અને અહીંયા તમારે મિત્રો લખેલું છે કન્ટિન્યુ ટુ ટાઈમલાઈન, તો મિત્રો તમારે સિમ્પલી એની ઉપર દબાવી દેવાનું છે, ઠીક છે. તો ત્યાં દબાવશો એટલે અહીંયા આપણો પ્રોજેક્ટ તમને ઓપન થઈને આવી જશે, ખુલી જશે, ઠીક છે. તો આ વિડીયોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે તમને ટોટલ વસ્તુ આપેલી છે, તમારે ફક્ત તમારા ફોટા હોય તે ફોટા ખાલી એડ કરવાના, ઠીક છે. તો અહીંયા તમે કોઈ પણ ફોટા એડ કરી શકો છો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ, ગમે તે મિત્રો તમે ફોટો જે ફોટાનો વિડીયો બનાવવા માંગતા હોય એ ફોટાને એડ કરી દેવાના છે. તો મિત્રો ફોટા કઈ રીતના એડ કરવાના છે એ આ તમારે થોડું ધ્યાનથી જોવાનું છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે તમારે આવી રીતના નીચે જવાનું છે અને ત્યાં મિત્રો તમને અહીંયા આપણા જે પ્લસ છે એ પ્લસ ઉપર દબાવી અને મિત્રો અહીંયા મીડિયામાં જવાનું છે. તો મીડિયામાં ગયા બાદ મિત્રો તમારી ગેલેરી છે તે ઓપન થઈને આવી જશે, ઠીક છે. તો આમાં હવે મિત્રો તમે જે પણ ફોટાનો વિડીયો બનાવવા માંગો છો એ ફોટાને પહેલાં તો તમારે એડ કરવાના છે, ઠીક છે. મિત્રો આપણે અહીંયા છે કોઈ બી ફોટો અત્યારે એક લઈ લઈએ, ઠીક છે. તો અત્યારે અહીંયા છે આપણે આ ફોટા લઈ લઈશું અને ત્યારબાદ મિત્રો અહીંયા ઉપર તમને જે ત્રણ ટપકા દેખાય છે એના ઉપર દબાવી અને ત્યાં આપણે મિત્રો ફિલ કમ્પ્યુટેશન એરિયા કરી લેવાનું છે. તો ફિલ કમ્પ્યુટેશન એરિયા કરીશું એટલે આપણો ફોટો છે તે મારે ફૂલ સ્ક્રીનમાં થઈ જશે. અને ત્યારબાદ મિત્રો હવે આપણે શું કરવાનું છે, એક સ્ટેપ પાછળ જતું રહેવાનું છે. ત્યારબાદ અહીંયા તમને મિત્રો સાઈડમાં ત્રણ ત્રણ લીટીઓ જોવા મળશે, તો એ લીટીને પકડી અને મિત્રો તમારે આવી રીતના નીચે ખેંચી લેવાનું છે, ઠીક છે. હોલ્ડ કરી રાખવાનું, દબાવી રાખવાનું હોય અને આવી રીતના નીચે લઈ લેવાનું છે અને સૌથી નીચે મૂકી દેવાની છે. અને ત્યારબાદ મિત્રો એ ફોટો પર ટાઈપ કરી અને આપણે લાસ્ટ સુધી જતું રહેવાનું છે. અટકી જાય ત્યાં બી મિત્રો આ ઓપ્શન જોવા મળે છે તમને, એના ઉપર દબાવી દેવાનું છે, એટલે આપણો ફોટો છે તે વિડીયોના એન્ડ સુધી આવી જશે. હવે મિત્રો આમાં તમારે બીજું શું કરવાનું છે, આગળ આવતું રહેવાનું છે. અને ત્યારબાદ મિત્રો તમને અહીંયા જે ફોટો લખેલું જોવા મળે છે, ઠીક છે. તો જ્યાં જ્યાં ફોટો લખ્યો છે ત્યાં ત્યાં મિત્રો તમારે ફોટો એડ કરવાના થશે. તો કઈ રીતના કરવાના છે, સૌથી પહેલાં ફોટો લખેલી લાઈન આપણે લેયર છે એની ઉપર ટાઈપ કરીશું અને ત્યારબાદ મિત્રો અહીંયા એડિટ ગ્રુપમાં જવાનું છે. તો એડિટ ગ્રુપમાં જશો એટલે મિત્રો તમને અહીંયા બે લેયરો જોવા મળશે, ઠીક છે. તો હવે આ મિત્રો અહીંયા તમારે એક ફોટાને એડ કરવાનો છે, તો કઈ રીતના કરશો, પ્લસ ઉપર જશો અને ત્યારબાદ મિત્રો તમારે મીડિયામાં ફરીવાર જવાનું છે. મીડિયામાં જઈ તમારે કોઈ બી ફોટોને એડ કરી લો, ફોટો આવી જાય. ત્યારબાદ મિત્રો આપણે એની સાઇઝ છે તે થોડી નાની કરી લો, તો ફોટો પર ટાઈપ કરીશું. ત્યારબાદ અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફર લખેલું રહ્યું એમાં જવાનું છે. ત્યાં જઈ મિત્રો તમને અહીંયા ત્રીજા નંબરની લેયર જોવા મળે છે ઓપ્શન, ત્યાં જઈ અને મિત્રો ફોટાને આપણે આવી રીતના નાનો કરી લેવાનો, ઠીક છે. અને ત્યારબાદ મિત્રો આપણો જે અહીંયા ગોલ રાઉન્ડ દેખાય છે તમને, એ ગોલ રાઉન્ડ ઉપર રાખી દેવાનો છે. તો ત્યાં મિત્રો ફોટાને સેટ કરવા માટે અહીંયા ઉપર ચાર ઓપ્શન છે ચોકડી, એની ઉપર ટાઈપ કરી આપણે આવી રીતના આગળ પાછળ કરી અને ફોટાને સેટ કરી લેવાનો છે, ઠીક છે. તો મિત્રો આ એટલું થઈ ગયું. હવે મિત્રો આ ફોટાને છે આપણે પહેલાં તો એન્ડ સુધી ખેંચી લેશું, ત્યારબાદ મિત્રો આ ઓપ્શન ઉપર દબાવી દઈશું તો આપણો ફોટો છે વિડીયોના એન્ડ સુધી આવી ગયો. ફરીવાર મિત્રો ફોટા સામે ત્રણ લાઈનો જોવા મળે છે, એ ત્રણ લાઈનો ઉપર દબાવી અને ફોટાને આપણે આવી રીતના વચ્ચે લઈ લેવાનો છે, ઠીક છે, બંને લેયરની વચ્ચે. અને ત્યારબાદ મિત્રો આપણો ફોટો સેટ ના હોય તો તમારે શું કરવાનું છે, ફોટા ઉપર ટાઈપ કરવાનું છે અને ત્યારબાદ મિત્રો તમને અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફરમાં ફરીવાર જવાનું છે અને ત્યારબાદ મિત્રો આપણો ફોટો છે તેને નાનો મોટો અહીંયાથી થશે અને આગળ પાસે જે આપણને બદલાવા માંગતા હોય ત્યાં આ ઓપ્શનનો ઉપયોગ કરવાનો છે. તો ફોટાને આપણે પહેલાં છે થોડોક નાનો કરી લઈએ અને ત્યારબાદ મિત્રો આ ઓપ્શન વડે આપણે ફોટાને સેટ કરી લઈએ, ઠીક છે. તો અહીંયાથી આપણે થોડો નીચે કરી લઈશું અને ફોટાને આ રીતના કંઈક આપણે સેટ કરી દઈશું, ઠીક છે. મિત્રો આપણો એક ફોટો છે એ સેટ થઈ ગયો છે, ઠીક છે. તો હવે આપણે અહીંયાથી નીકળી જઈશું બેક, ઠીક છે. તો અહીંયાથી બહાર નીકળી જઈશું એટલે આપણો ફોટો છે તમે જોઈ શકો છો અહીંયા એડ થઈને આવી ગયો છે. તો મિત્રો આવી જ રીતના આપણે તમારે નીચે જશો એટલે મિત્રો અહીંયા તમને આ ફોટો લેયરવાળી જોવા મળશે, તો એ ફોટો પર ટાઈપ કરવાનું છે, ફરીવાર એડિટ ગ્રુપમાં જવાનું છે અને ત્યારબાદ મિત્રો ફરીવાર આપણે સેમ પ્રોસેસ દ્વારા પ્લસમાં જઈ અને બીજા ફોટો છે તે બીજા ફોટાને આપણે એડ કરી લઈશું. ફોટો આવી જાય એની સાઇઝ મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈ અને મિત્રો નાની કરી લેવાની છે. તો નાની કરવા માટે આના ઉપર ટાઈપ કરીશું અને આપણે ફોટાની સાઇઝ છે તે નાની કરી લઈશું, ઠીક છે. ત્યારબાદ મિત્રો ચોકડી ઉપર દબાવી અને ફોટાને આપણે આવી રીતના સેટ કરી લેવાનો છે, ઠીક છે.
આ રીતના કંઈક આપણે સેટ કરી લઈશું. અને ત્યારબાદ મિત્રો છેલ્લે સુધી જઈ અને ફોટાને આપણે આ ઓપ્શન ઉપર દબાવી અને છેલ્લે સુધી ફોટાને ખેંચી લઈશું. અને ત્યારબાદ મિત્રો એ ફોટો છે તેની સામે ત્રણ લાઈનો દેખાય એના ઉપર ટાઈપ કરી આપણે ફોટાને વચ્ચે મૂકી દઈશું, ઠીક છે. આવી રીતના વચ્ચે મૂકશો એટલે આપણો ફોટો છે એ સેટ થઈ જશે. તો મિત્રો આપણે બે ફોટા છે તે એડ થઈ ગયા, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો આપણે આવી જ રીતના ત્રીજામાં પણ ફોટો એડ કરી દેવાનો છે. તો ફરીવાર મિત્રો આપણે અહીંયા ફોટાવાળી લેયરમાં જઈશું અને ત્યારબાદ મિત્રો અહીંયા એડિટ ગ્રુપમાં જઈશું. એડિટ ગ્રુપમાં જઈ ત્યારબાદ અહીંયા આપણે પ્લસ ઉપર દબાવી ફરીવાર ફોટાને છે તે એડ કરી લઈશું, ઠીક છે. તો ત્યાં છે આપણે આ ફોટો લઈ લઈશું અને મિત્રો ફોટાને આપણે પહેલાં તો વિડીયોના એન્ડ સુધી ખેંચી લઈશું, ઠીક છે. તો અહીંથી આપણે સ્ક્રોલ કરી અને ત્યારબાદ મિત્રો ફોટાને આ ઓપ્શન ઉપર દબાવી દેવાનું છે, ઠીક છે. હવે મિત્રો એ ફોટાને આપણે સાઇઝ નાની કરવા મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું છે, ઓપ્શન ઉપર દબાવી અને ત્યારબાદ મિત્રો આપણે આને સાઇઝ નાની કરી લઈશું, ઠીક છે. અને ત્યારબાદ મિત્રો ફોટાને આપણે સેટ કરી લેવાનો છે. તો મિત્રો આપણે સેટ કરવામાં આવી રીતના કંઈક સેટ કરી, થોડી સાઇઝ નાની છે તો મોટી કરી લઈએ અને ત્યારબાદ મિત્રો આપણે ફોટાને છે તે આપણે વચ્ચે લઈ લઈએ, ઠીક છે, આવી રીતના. તો મિત્રો જોઈ શકો છો આપણા ત્રણ ફોટા છે તે એડ થઈ ગયા અને તમને કંઈક આ રીતના જોવા મળી જાય છે, ઠીક છે. તો હવે મિત્રો આમાં તમારે બીજે એક ફોટાને એડ કરવાનો છે. તો કઈ જગ્યાએ કરવાનો છે? જે તમારે અહીંયા ફોટાને એડ કરવાનો, ઠીક છે. તો ત્યાં પણ આપણે મિત્રો કોઈ બી ફોટો એક લઈ લઈશું. તો તે ફોટો મિત્રો આપણે તમને જે અહીંયા જે ફોટો લખેલું જોવા મળે છે એ ફોટો પર ટાઈપ કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને ત્યારબાદ મિત્રો તમારે અહીંયા સેમ પ્રોસેસ દ્વારા પ્લસ ઉપર જઈ અને મીડિયામાં જઈ ફોટાને એડ કરી લેવાનો છે, ઠીક છે. તો ત્યાં આપણે કોઈ બી ફોટો લઈ લઈશું. તો મિત્રો ફોટાને આપણે પહેલાં તો વિડીયોના એન્ડ સુધી ખેંચી લેવાનો છે. તો મિત્રો વિડીયોના એન્ડ સુધી ખેંચી લઈએ અને મિત્રો અહીંયા તમારે અટકી જાય ત્યારબાદ આ ઓપ્શન ઉપર દબાવી દેવાનું છે. હવે મિત્રો આપણે ફોટાને છે પહેલાં ત્રણ લીટીઓ વડે વચ્ચે મૂકી દઈશું. તો અહીંયા ઉપર દબાવી રાખી વચ્ચે લઈ લેવાનું છે. હવે મિત્રો આપણે ફરીવાર ફોટો સેટ નથી તો ફોટો પર ટાઈપ કરીશું, અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈશું અને ત્યારબાદ મિત્રો આપણે આવી રીતના કંઈક ફોટાને સેટ કરી દઈશું, ઠીક છે. તમારે સાઇઝ નાની મોટી કરી અને ફોટાને કમ્પ્લીટ આવી રીતના સેટ કરવાનો રહેશે. તો ફોટો સેટ થઈ ગયો છે. હવે મિત્રો આમાંથી બહાર નીકળશો એટલે આપણો વીડિયો છે તે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, જોઈ શકો છો. તો મિત્રો કંઈક આ રીતના તમને આપણો વીડિયો છે તમને જોવા મળી જશે. તો મિત્રો હવે તમારે જો અહીંયા નામ ચેન્જ કરવા હોય તો તમે અહીંયા તમારું નામ પણ ચેન્જ કરી શકો છો, ઠીક છે. આપણી ચેનલનું નામ paresh creation લખેલું છે, પરંતુ તમે તમારું કંઈ નામ લખવા માંગતા હોય તો તમારે લેયર ઉપર દબાવવાનું છે અને ત્યારબાદ અહીંયા એડિટ ટેક્સ્ટમાં જઈ અને મિત્રો તમે અહીંયા નામ ચેન્જ કરી નાખવાનું, ઠીક છે. તો નામ ચેન્જ થઈ જશે અને અહીંયા આપણે રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો આટલું કરશો એટલે આપણો વીડિયો છે તે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ વિડીયોને મિત્રો આપણે સેવ કરવા માટે તમને જે અહીંયા એક સ્ટેપ પાછળ જવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો તમને જે અહીંયા ઉપર તીર દેખાય છે એ તીર ઉપર દબાવી અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા કોઈ બી સાઇઝ રાખવા માંગતા હોય તે સાઇઝ અહીંયા તમે રાખી શકો છો. તો આપણે સાઇઝ છે સાતસો વીસ રાખી દઈશું અને મિત્રો અહીંયા આપણે તમને એક્સપોર્ટ ઉપર દબાવી દઈશું. તો મિત્રો એક્સપોર્ટ ઉપર દબાવશો એટલે આપણો વિડીયો છે તમારી ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો આશા કરું છું વિડીયો બધાને પસંદ આવ્યો છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો નેક્સ્ટ વિડીયો તમારે કેવો જોઈએ છે તો એ વિડીયો પણ આપણે બનાવશું. તો મિત્રો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ લોકો સુધી શેર કરજો. તો મળીએ એક આવતા નવા વિડીયો એડિટિંગની સાથે, ત્યાં સુધી જય માતાજી.